યુટ્યુબના થંબનેલ આપણે બનાવવાના છે મિત્રો. જો ફેસબુક મોનોટાઈઝ અને યુટ્યુબ મોનોટાઈઝ આ થંબનેલ ઉપર તમે જોઈ રહ્યા છો, તો આવું થંબનેલ આપણે બનાવવાનું છે આ વિડીયોની અંદર. તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો. આવું થંબનેલ આપણે કઈ રીતે કોઈ પણ આપણા યુટ્યુબના વિડીયોનું બનાવવાનું છે. તો પિક્સલ લેબને મિત્રો ઓપન કર્યું છે, એટલે સૌથી પહેલાં તો તમારે અહીંયા છે ને જે યુટ્યુબની સાઇઝ છે, સાઇઝ સેટ કરીને એક બેકગ્રાઉન્ડ લેવાનું છે. બેકગ્રાઉન્ડ એટલે પાછળનું, સૌથી પાછળનો ફોટો આપણે આવે છે, તમને દેખાડી દઉં. તે અહીંયા છે, પાછળનો ફોટો આપણે આવી ગયો છે, જોઈ લો તમે અહીંયા. તો આ ટાઈપનું પાછળની ફોટો લઈ લેવાની છે, એને આપણે લોક કરી દેવાનું છે. લોક કર્યા પછી ફરીથી આપણે ગેલેરીમાં જવાનું છે અને ગેલેરીમાં ગયા પછી મિત્રો અહીંયા તમારે પહેલેથી ઘણા બધા મટીરિયલ છે ને ડાઉનલોડ કરીને જ રાખવાના છે, કારણ કે જ્યાં સુધી તમે ડાઉનલોડ કરીને ન રાખો ને ત્યાં સુધી આપણને એડિટિંગ કરવાની પણ મજા નથી આવતી. તો અહીંયા એક મટીરિયલની આપણી જરૂર છે, તો હું લઈ લઉં છું અહીંયાથી. મિત્રો બધા મટીરિયલ તમને દેખાડી નથી શકતો, જોઈ લો અહીંયા મેં અત્યારે હાલની અંદર લગાવ્યું છે અને હું કલર સેટ કરું છું. અને મટીરિયલ તમને ના દેખાડવાનું કારણ એક જ છે કે આપણી ગેલેરીની અંદર છે ને ઘણા બધા મિત્રો ફોટાઓ હોય, ફેમિલી ફોટાઓ હોય, કોઈ ડોક્યુમેન્ટના ફોટા હોય, તો એ આપણે નથી દેખાડી શકતા, યુટ્યુબના વિરોધ છે. તો આપણે અહીંયા આ ઇફેક્ટને લગાવી દીધું છે ક્લિપને, હવે એને લોક કરી દેવાનું. હવે ફરીથી મારે અહીંયા એક ફોટો લેવાની છે. તો આ ટાઈપના જો તમને દેખાડતા હોય ને ચિત્ર તો એ ચાલે, પણ કોઈ ડોક્યુમેન્ટનો ફોટો ના આવવો જોઈએ એટલા માટે થઈને. તો અહીંયાથી ખાસ મારી આ બધી ફાઇલો છે, તો અહીંયા મારા બધા ફોટાઓ છે. તો તમારે તમારો ખુદનો પણ એક ફોટાને છે ને PNG બનાવી લેવાનો છે. તો આમાંથી મારા બધા PNG ફોટા છે, આમાંથી કોઈ પણ એક ફોટો હું અહીંયા સિલેક્ટ કરું છું જે કાયમિક માટે આપણે લગાવતા હોય. તો અહીંયા ઘણા બધા મારા ફોટા PNG છે, આમાંથી મેં એક ફોટોને સિલેક્ટ કરી છે અને આ રીતે તમારે સાઇઝ મોટી કરી દેવાની છે અને આ રીતે સાઈડમાં ખૂણામાં સેટ કરી દેવાની છે. વિડીયો મિત્રો આપણી 100% લાંબી થશે, પણ તમે તમારા કોઈ પણ વિડીયોના થંબનેલ છે ને ઘરે બેઠા બનાવી દેશો અને આપણા વિડીયોની અંદર જે પણ આપણા નવા થંબનેલ બને છે એના બધા વિડીયો તમને આપણી આ ચેનલમાં જોવા મળશે, એટલે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે સૌથી પહેલાં તો જો ત્રણને મેં લોક કરી દીધો છે, એટલે ફોટો છે ને અહીંયાથી હલવી ના પડે એડિટિંગ કરતા હોય ત્યારે. એટલે મિત્રો કારણ કે ફોટો આપણે હલી જાય એટલે મજા ના આવે. તો ફરીથી વાર આપણે ગેલેરીમાં જઈએ અને ગેલેરીમાં ગયા પછી મેં અહીંયા આપણે ફેસબુક વિશેનો આપણે આ થંબનેલ બનાવી, તો ફેસબુકનું મેં લોગોને લાવી દીધો છે અને ક્રોપિંગ કરી દઉં. તો જો આ રીતે ક્રોપિંગ કરવાનું છે ખાસ. અહીંયા પિક્સલ લેબની અંદર મિત્રો ઘણી બધી સિસ્ટમો આવે છે જે તમને એડિટિંગ કરવાની અંદર પણ મજા આવશે. ક્રોપિંગ કઈ રીતે કરવું, એડિટિંગ કઈ રીતે, ઘણી બધી સિસ્ટમ આવે છે. અને ખાસ મિત્રો કે આની અંદર જે તમારે ફોટો એડિટિંગ કરવો ને બેસ્ટ ફોટો તમે અહીંયાથી બનાવી શકો છો. હવે અહીંયાથી મારે ફોટોને એકદમ ગોળ સાઈડમાં કરવાની છે, તો આને મારે ફોટોને ક્રોપિંગ કરવાની છે. તો ચલો આ ફોટો કદાચ કામ નહીં લાગે તો હું બેકઅપ થોડો આવીને એને ક્રોપિંગ કરવાની કોશિશ કરી લઉં છું. અહીંયા જો આ ટાઈપનું સેટ કરવું અને તમારે ઘસવું હોય ને તો તમે એને ગોળ સાઇઝ બનાવી શકો છો. અને તમને જો આ ટાઈપ કદાચ ના ફાવતું હોય તો બીજી સિસ્ટમ છે એ પણ હું તમને દેખાડું. થોડી વાર વિડીયો જોઈ લો તમે અહીં આગળ. તો દાખલા તરીકે મેં અત્યારે હાલની અંદર આ ટાઈપનું ટેમ્પરરી ફટાફટલી તમારી સામે ક્રોપિંગ કર્યું છે. અને હવે આ તો ડિઝાઇનમાં કંઈ મજા નથી આવતી, એકદમ ગોળ સાઇઝમાં નથી દેખાતું. જો અહીં ગોળ ઉપર કરીશ ને તો પણ કમ્પ્લીટલી સેટિંગ નથી થતું. તો હવે એના માટે છે ને હું એકદમ જો અહીંયા ગોળનું ઓપ્શન આપેલું છે, ડાયરેક્ટલી તમારે આ ટાઈપનું ગોળ બનાવવું હોય ને તો આ ચિત્ર અહીંયાથી સેટિંગ થઈ જશે. પણ એના માટે આપણે જે ફોટો એને કાઢીને અલગથી નવી ફોટો લેવી પડશે. તો એને આપણે ડાયરેક્ટલી અહીંયા ગોળ કોપી કરી દઈએ. જો ગોળ થઈ ગઈ છે. હવે એને છે ને આપણી જે પ્રોફાઇલ જે ફોટો છે, મતલબ આપણી પોતાની એ ફોટોના પાછળના ભાગની અંદર લગાવવાની છે. તો આપણી ફોટો છે ને ફ્રન્ટ એટલે કે આગળના ભાગમાં કરી દેવાની છે. તો અહીંયા ફ્રન્ટનું ઓપ્શન છે, તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમારી ફોટો જે છે ઉપરલી સાઈડમાં આવી જશે અને જે આપણી ફોટો લગાવી છે પાછળના ભાગમાં જતી રહેશે મિત્રો. તો આ ફોટો આપણે આવી રીતે લગાવી લીધી છે. હવે જો અહીં ખૂણામાં સેટ કરી દેવાની તમારે. મિત્રો, આ તમે એક વખત બનાવતા શીખી જશો ને તો જેમ દિવસો જશે ને એમ તમે સારા થંબનેલ બનાવતા શીખવાના છો એ નક્કી છે. હવે અહીંયા આપણે ઉપર લખવાનું છે ટાઇટલ, આપણા વિડીયોનું જે ટાઇટલ છે, એટલે કે તમે કોઈ પણ વિડીયો બનાવી હોય, તમારા વ્લોગની હોય કે ટેકનિકલ વિશેની હોય કે કોમેડી હોય કે કોઈ પણ ગીત હોય, હવે આપણે સાદી ભાષાની અંદર લખવાનું છે. તો આપણી તો ટેકનિકલની ચેનલ છે, તો હવે ટેકનિકલની ચેનલ છે તો મારે અહીંયા લખવાનું છે ફેસબુક મોનોટાઈઝ. તો મેં ફેસબુક ઇંગ્લિશમાં લખ્યું છે અને મોનોટાઈઝ આપણે છે ને ગુજરાતીમાં લખવાનું છે, એટલે ગુજરાતી લોકોને છે ને મિત્રો ખબર પડે એટલા માટે થઈને. તો અહીંયા આપણે ગુજરાતીમાં લખીએ એટલે આપણા જે ગુજરાતી લોકો છે એમને ખબર પડવી જોઈએ કે આપણો વિડીયો છે ભલે ઇંગ્લિશમાં લખીએ એટલે લોકો એવું માને કે ઇંગ્લિશમાં હશે તો હિન્દીમાં ગુજરાતી વિડીયો હશે, પણ આપણી ભાષા ગુજરાતી હશે તો ભાષા ઉપરથી લોકોને ખબર પડી જશે કે આ ભાઈ આપણો ગુજરાતી લાગે છે, એટલે આપણી વિડીયો જોવામાં છે ને પસંદ કરે એમ. જો આ રીતે લખી દીધું છે. હવે અહીંયા પાછળનું બેકગ્રાઉન્ડ એક ફોટો તમારે આ રીતે ઇમેજ ક્રોપ કરી લેવાનો છે અને આ પાછળની સાઈડમાં લગાવવાનું. આ રીતે જો સેટ ક્રોપિંગ કરી લો અને એનો કલર છે ને અહીંયા નીચે કલરના ઓપ્શન આવે તો આ કલર સેટ કરી દીધો છે. હવે એને લોક કરી દેવાનો છે, જે આપણે લેખિત લખ્યું એને આપણે ફ્રન્ટ કરી દઈએ એટલે ઉપરના ભાગમાં એને આવી જાય. વિડીયો આપણી થોડીક મિત્રો લાંબી પડશે અને જે પણ આપણા યુટ્યુબના હું થંબનેલ બનાવું છું ને એ દરેક થંબનેલ કઈ રીતે બનાવવાના એ તમને દરેક વિડીયો આપણી આ ચેનલમાં જોવા મળશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો તમે ઘરે બેઠા મારી જેમ થંબનેલ કોઈ પણ વિડીયોના તમે છે ને બનાવી શકો, કોઈ પણ મહેનત ના કરવી પડે. ઘણી વખત એવું બને છે કે લોકો પાસે છે ને કોઈ આ ટાઈપના જે મટીરિયલ છે એ પણ નથી હોતા, પણ મિત્રો મટીરિયલ લેવા જ ક્યાંય જવાની જરૂર પણ નથી પડતી. હું બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું, જો તમે મારી જેમ વિડીયો બનાવતા હોય તો. હવે અહીંયા આપણે યુટ્યુબ ચેનલને મોનોટાઈઝ કરી દીધું છે, યુટ્યુબ મોનોટાઈઝ, તો એને પણ ઇંગ્લિશ ગુજરાતીમાં બંને ભાગમાં લખ્યું છે.
તો બંને ભાગમાં જ આપણે લખીને જ રાખવાનું છે, જેથી આપણે ગુજરાતી લોકોને પણ ખબર પડે કે ગુજરાતીને બંને છે. તો આપણે લખી દીધું છે યુટ્યુબ મોનોટાઈઝ, બરાબર છે. હવે એને આપણે અહીંયા લખી લઈએ તો એને પણ પાછળના ભાગની અંદર આપણે એક બ્લર પટ્ટી લગાવવાની છે. જેવી રીતે અહીંયા ફેસબુક મોનોટાઈઝના પાછળ લગાવી એ રીતે આના પાછળ લગાવી દઈએ એટલે એકદમ ઘાટા અક્ષરમાં લોકોની નજર આપણી જલ્દી પડે કે શું લખ્યું છે એમ. તો આપણે અહીંયા પણ આ ક્રોપિંગ એક કટ લગાવી દઈએ અને જે લખેલું છે એને આપણે ફ્રન્ટ કરી દેવાનું એટલે ઉપરલા ભાગમાં આવી જશે. હવે એનો કલર આપણે એક સિલેક્ટ કરવાનો છે. કલર પણ આપણે સેટ કરી લઈશું. કયો કલર લગાવો એ મિત્રો તમારા ઉપર આધારિત છે, કારણ કે આપણે જે લેખિતમાં લખ્યું છે એ વ્હાઇટ કલર છે અને પાછળનો આપણે બેકગ્રાઉન્ડ પટ્ટી વ્હાઇટ લગાવીએ તો આપણા જે લખેલા અક્ષરો છે ને એ ના દેખાય. એટલે આપણા વ્હાઇટ છે તો આ ઉપરનો જે આપણે કલર પટ્ટી લગાવીએ ને એનો આપણે કલર ચેન્જ કરવો પડશે. તો પહેલાં તો આપણે આ રીતે સેટ કરી દેવાનું છે. સેટ કર્યા પછી જો અહીંયા કલર છે ને હું અહીંયા એકદમ લાલ કર્યો છે, પણ અહીંયા અત્યારે હાલની અંદર જો બ્લેક કર્યો એટલે બ્લેકમાં છે ને જે આપણા લખેલા અક્ષર જો એકદમ ચોખ્ખા દેખાય, જો વ્હાઇટ. તો આવી રીતે તમારે છે ને જે થંબનેલની અંદર તમે કલરિંગમાં કરો ને તો એવા અક્ષરો દેખાવા જોઈએ, એ ખાસ ધ્યાન આપવાની. હવે મિત્રો મેન પોઈન્ટ આ છે કે લોકોને આ ટાઈપના ફોટા નથી મળતા. તો મિત્રો ખાસ વિનંતી છે કે આ ટાઈપના ફોટા છે ને તમારા ઈમેલની અંદર, તમારા YT સ્ટુડિયોની અંદર તમે યુટ્યુબ રિલેટેડ વિડીયો બનાવો છો તો આ બધા જે અપડેટ આવે ને એ બધા અપડેટ તમારા YT સ્ટુડિયોમાં અને છે ને ઈમેલ તમને આવે ને એની અંદર આ બધા ફોટાઓ તમને મળી રહેશે. અથવા તમે યુટ્યુબમાં જઈને ફીડબેક કરશો તો એ ત્યાં પણ તમને બધા જે પણ તમારે ફોટા જેના વિશે જોઈએ ને એ બધા ફોટાઓ તમને ત્યાંથી મળી રહેશે. અને જો ચેનલ મોનોટાઈઝ છે તો એને લગતા પણ બધા વિડીયો તમને છે ને ત્યાંથી મળી રહેશે. જો ફેસબુક વિશે જોઈએ તો ફેસબુકમાં જઈને તમે સ્ક્રીનશોટ લઈને અહીંયા આવી જાઓ ને તો પણ આ ટાઈપના બધા વિડીયો તમે અહીંયાથી લઈ શકો મિત્રો. આવી રીતે તમારે ક્રોપિંગ કરી દેવાનો છે અને ક્રોપિંગ કર્યા પછી તમારે આવી રીતે સેટ કરીને તમને યોગ્ય લાગે કે આ લગાવવું જરૂરી છે તો જ લગાવવાનું, બાકી જો નથી લગાવવું તો આપણે આ ફોટોમાંથી બેકઅપ નીકળી જઈએ અને કંઈક નવો ફોટો લગાવવાનો રહેશે, બરાબર. કારણ કે ઘણી વખત યુટ્યુબની અંદર પણ આપણે કોઈ અર્નિંગ પૈસા વિશેની વિડીયો નથી બનાવી શકતા, તો આપણે એવું થંબનેલ ઉપર લગાવી શકતા પણ નથી. એટલે આપણે ક્રોપિંગ કરીને ઝીણા અક્ષરમાં દેખાય ને એ ટાઈપનું ખાલી શોર્ટકટમાં દેખાય ને એવું આપણે અહીંયાથી લેવાનું છે. હવે અહીંયાથી મેં ખાલી અત્યારે હાલની અંદર મોનોટાઇઝેશન કન્ટેન્ટ લીધું છે, બરોબર. આ ફોટો તમને છે ને ફેસબુકમાં મળી રહે મિત્રો. તમે તમારું ફેસબુક પેજ કે પ્રોફાઇલ ખોલશો ને તો તમને આ ઓપ્શન જોવા મળી રહેશે. હવે ઘણા લોકો એવું વિચારતા હશે કે આ ટાઈપની ફોટો લાવી ક્યાંથી, તો મિત્રો તમારા ખુદના ફેસબુકમાંથી જ તમને મળી રહેશે, ક્યાંય આપણે ગોતવા જવાની જરૂર નથી હોતી. એટલે એ ટેન્શન તમારે છોડી દેવાનું છે. ઘણી બધી એવી બધી મિત્રો ક્લિપો હોય છે જે આપણા ફોન અને આપણી યુટ્યુબ ચેનલ અને આપણી ફેસબુકની અંદરથી જ આપણને મળી રહેશે, પણ આપણે એટલું બધું છે ને મગજ નથી દોડાવતા અને બીજા લોકો પાસે આપણે માગણી કરતા હોય કે અમને આ ફોટો જોઈએ છે, આ ફોટો. પણ મિત્રો બને ત્યાં સુધી થોડીક તો બુદ્ધિ આપણે પણ દોડાવવી જોઈએ કે અહીંયા આપણે વ્યૂઝ વિશેના વિડીયો બનાવતા હોય ને વ્યૂઝ વિશેનું થંબનેલ જોઈએ તો વ્યૂઝને લગતી આ ટાઈપની ફોટો તો આપણે જોઈએ તો આપણને YT સ્ટુડિયોમાંથી મિત્રો મળી રહે એમ.
હવે આ ફોટોને અહીંયા સેટ કરવાની છે. મારે અહીંયા 3 ફોટો સેટ કરવી છે, તો સાઇઝ એને છે ને નાની કરી દેવાની છે. જો નાની સાઇઝ તો તમને ખબર જ છે કે કઈ રીતે નાની સાઇઝ થાય. પહેલાં એને લોક કરી દો. હવે બે ફોટો બીજે લાવીએ આપણે. ચલો બે ફોટોમાંથી એક ફોટો આને લઈએ. હવે ડોલરવાળી જે છે ને એ પટ્ટી આપણે અહીંયા ક્રોપિંગ કરી નાનો આવણો ભાગ આપણે લઈ લઈએ, તો આ ટાઈપનો, અને એને આ રીતે સેટ કરી દઈએ અને એને પણ આપણે આગળની ભાગમાં લગાવી દઈએ. આ રીતે જુઓ તમે અહીંયા. તો મિત્રો આ બધું લગાવવાનું કારણ એક જ છે કે લોકોની નજર આની ઉપર વધારે પડે, એટલે અમુક જે આપણી ટેકનિકલને લગતી જે લોકો વિડીયો બનાવતા હોય ને એમના માટે આ ખાસ જરૂરી છે મિત્રો. અને મિત્રો થંબનેલ કહેવત છે ને કે યુટ્યુબની અંદર આપણે કોઈ પણ વિડીયો બનાવતા હોય તો વિડીયોમાં ખાસ મહત્ત્વની વાત હોય છે આપણું થંબનેલ. કારણ કે યુટ્યુબ આપણે જ્યારે પણ યુટ્યુબ ખોલીએ તો આપણે સૌથી પહેલી આપણી નજર શેના ઉપર પડે છે? કોઈ પણ વિડીયો હોય, ફિલ્મ હોય કે ગમે તે, તો આપણી નજર છે ને થંબનેલ ઉપર પડે કે થંબનેલની અંદર શું ટાઇટલ લખ્યું છે અને ફોટો કેવી લગાવેલી છે એના ઉપર ખાસ નક્કી થાય છે. એટલે એ મહત્ત્વની વાત છે કે આપણે જે થંબનેલ બનાવીને એની અંદર કઈ ટાઈપનું આપણે લેખિત કરવું, કઈ ટાઈપના આપણે ફોટો લગાવવા. હવે આની અંદરથી એક ઓપ્શન મારે ઉઠાવવાનું છે, મોનોટાઇઝેશન કન્ટેન્ટનું એક ઓપ્શન છે. તો અહીંયા બહુ મોટી સાઇઝ છે, તો આ બધી મારે બધી ભેગી નથી લેવી, પણ અડધો ભાગ મારે લેવો છે. તો હજુ હું એને ક્રોપિંગ કરી લઉં, જેમાંથી 3 ભાગ જ આવે. તો હું છે ને ક્રોપિંગ અડધો અડધ કરી લઉં તો 1 2 3 4 ભાગ આવી ગયા છે, 4 ભાગ બાકી રહેશે. કારણ કે અહીંયા મારા થંબનેલની અંદર પણ બધું સેટ થવું પડે, કારણ કે ઘણી બધી સિસ્ટમ આપણે લગાવવા જઈએ ને તો આપણા થંબનેલની અંદર છે ને સમાય નહીં એમ. આ રીતે તમારે જો અહીંયા મેં ઘણો બધો ફેરફાર કર્યો ત્યારે મતલબ આપણું સેટ થઈ રહ્યું છે. તમે જુઓ અહીંયા, કારણ કે અમુક વખત અમુક ભાગ છે ને આગો પાછો આપણે કરવો પડે છે, કારણ કે અમુક પાર્ટ આપણે લગાવતા હોય ને એ ત્યાં સેટ ના થાય તો એને ફેરવવો પડે છે. હવે આ ટાઈપનું મેં લગાવી દીધું, એને લોક કરી દીધું છે. જે ઉપરનો ભાગ હવે આપણે આગો પાછો જે સેટ કર્યો એને નાની સાઇઝ કરી લઉં અને ઉપરલા ભાગમાં મારે લગાવી લેવાની છે, ત્યાં એના વગર બીજો કોઈ રસ્તો નથી મિત્રો. તો એને પણ થોડોક હવે આપણે ફેરફાર કરીએ. જો આ રીતે હું અહીંયા લગાવું છું. હવે જે નાનો ભાગ અંદર વચ્ચે જગ્યા રહી ગઈ છે તમે જોતા હશો. હવે એની અંદર પણ આપણે કાંઈક તો લખવું પડશે, તો મતલબ સારું દેખાય. અને એવો એક યુટ્યુબનો લોગો પણ આપણે હજી લગાવવાનો મિત્રો બાકી છે, કારણ કે આપણું જે થંબનેલ છે ને તમે જોઈ રહ્યા છો ફેસબુક મોનોટાઈઝ અને યુટ્યુબ મોનોટાઈઝ, કારણ કે લોકોની નજર ફેસબુકનું તો તમને આઇકન ઓલરેડી દેખાય જ છે, કારણ કે મારી પાછળ મેં લગાવી દીધું છે ફોટોના પાછળ, પણ યુટ્યુબનું આઇકન પણ એક મારે લગાવવાની જરૂર છે, તો જેથી લોકોને ખબર પડે કે આપણી જે આ વિડીયો છે ફેસબુક અને યુટ્યુબ રિલેટેડ છે એવી લોકોને ખબર પડવી જોઈએ, બીજું કાંઈ નહીં. એટલે જ્યાં આપણે યુટ્યુબનો એક લોગો લગાવવાનો હોય તો યુટ્યુબમાં તો લોગો તો ખાસ તમને કહું કે યુટ્યુબમાં લોગો લેવા માટે તમે ગૂગલમાં જશો ને યુટ્યુબ આઇકન કરશો ને તો તમને મળી રહેશે. ઘણા બધા પીએનજી જુઓ તો પીએનજી કરી લેવાના છે. અને આ જે મટીરિયલ છે ને મિત્રો, તમને ખાસ વિનંતી કરી દઉં કે આ બધા મટીરિયલ પણ તમારા માટે પડ્યા જ છે ટેલિગ્રામની અંદર. તમે જોજો, આપણું ટેકનિકલ જય ગોગા ટેલિગ્રામ છે, એની અંદર બધા તમારે છે ને બધા મળી જ રહેશે. ત્યાં હું રાખું છું, કારણ કે બધા લોકોને એક એક હું છે ને આપી શકતો નથી, કારણ કે લોકોના ઘણા બધાના મેસેજ આવે તો હું બધાને નથી આપી શકતો, કારણ કે આખો દિવસ મેસેજ આવે તો હું આખો દિવસ કેટલા લોકોને મૂકું એમ, એટલે એ પણ મુશ્કેલ છે આપણા માટે. એટલે મેં ટેલિગ્રામ બનાવ્યું છે. હવે મિત્રો જો યુટ્યુબનો લોગો પણ મેં છે ને સાઈડમાં એક લગાવી દીધો છે. હવે તમે વિચાર કરો કે એક થંબનેલ બનાવવાની અંદર મેં છે ને 14થી 15 મિનિટ વાર કરી, અને બીજા નંબર મેં કે આની અંદર મેં કેટલી બધી સિસ્ટમ લગાવી તમે પણ જોઈ મિત્રો. હવે વાર તો લાગે જ મિત્રો, આ બધી થંબનેલ મેં કેટલી બધી સિસ્ટમ એની અંદર લગાવી છે. તમારે પણ જો ધીરે ધીરે તમે આ ટાઈપના થંબનેલ બનાવવા મળશો તો જેવી રીતે હું 15 મિનિટમાં બનાવું છું તો મારાય પહેલાં તમે બનાવી શકશો, મતલબ ઓછા ટાઈમની અંદર 10 મિનિટની અંદર આ ટાઈપનું તમે થંબનેલ બનાવી શકો. અને જો તમારે વ્લોગના જ બનાવવાના હોય તો તમારે મહેનત કરવાની આવતી જ નથી. જો તમે આ બધી કેટલી સિસ્ટમ તમારી સામે મેં લગાવી છે, જુઓ તમે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 સિસ્ટમ મેં એની અંદર મિક્સ કરીને ત્યારે આપણું આ થંબનેલ બન્યું છે અને આ થંબનેલને મેં હવે સેવ કરી દીધું છે. હવે મિત્રો વિચાર કરજો કે તમારે આ ટાઈપના થંબનેલ બનાવવા ડેલી મારા વિડીયોના જેવા, તો આપણી ચેનલની અંદર રોજ આ ટાઈપના હું વિડીયો બનાવીને મૂકીશ, અને જેથી તમે પણ મિત્રો શીખો અને તમને એડિટિંગ કરતા પણ આવે. અને જો તમને ગમે તો મિત્રો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણી ચેનલની અંદર થંબનેલ, કારણ કે અલગ અલગ વિડીયો આવે છે, પણ જો તમને આ ટાઈપના થંબનેલના જ વિડીયો જોતા હોય કે આપણે ફોટો એડિટિંગ, થંબનેલ એડિટિંગ કઈ રીતે કરવું છે તો કોમેન્ટ કરજો, એટલે આપણે નેક્સ્ટ વિડીયો એના ઉપર બનાવવાની આપણે પૂરી કોશિશ જરૂર કરીશું, જેથી મને પણ ખબર પડે કે આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એમને આ ટાઈપનું એડિટિંગ શીખવું છે. તો બસ આપણી આ વિડીયો સેવ થઈ ગઈ છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને.